હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ હે ને શિયાર હવા શિયાર જેવું થઈ ગયું ને હું જતી હતી તબેલામાં. તબેલામાં લખમણ પાવડો મારી દીધો, તે મારે વાહિંદા કરવા ને વાહિંદા કરે અને પછી હે ને ભીહુંને ધમારે નાખા અટાણે. તો નવરાવાઈ જાય ને તો હાંજી પાછી હાંજી નો ઘહાય, પછી હાંજી પાછું મોડું થઈ જાય ને જરાક ઠંડુ વાતાવરણ થઈ જાય તે હાંજી ન મજા આવે. ને માર મીરા હે ને, મીરા ને જો મીરાનો ખેદારો ત્યાં બેયની ભેગું ને ભેગું અસૂટ રહેવું હોય ને પાછું તો માથેથી ખેદો થાય. હાલો, હમ બસ ઠાવકો હે. જોજો મીરા પાડી તો મને. મીરા પાસે આવે ને તો એને મોરથી તાણ પડવા માંડે. અને આજ તો મને હે ને દાઢ ઘણી બધી અરવી હે, એટલી બધી દુખતી નથી એને બચેલી. ના હો, ના હો, નાઈ હે નાયા જેવું થઈ ગયું પાછું. એક ઓરા મને અડજેમાં મને દુખે, દુખે, મને દુખે. એને જો આપણે હાથ ન ફેરવીએ તો એ ઘૂંઈ પ્રાણો જ કર્યા રાખે. ને આણી હે ને અવરું જોવન બેહે ગયું, અવરું જોવન બેહે ગયું. મીરા, મીરા હાંભો કતરે. નહીં તો તડકો તડકો તડકો, દુનિયાનો તડકો, ગરમી એટલા પડ્યા. હારું હાલો, એ ધંધે ચડી જઈએ. અમારે તો તબેલો ધોવાનું કામ આવતું હતું ને વાહિદા કર્યા ને પછી તબેલો ધોવાનું ચાલુ કર્યું. હું ધોતું હતું તબેલો, અટાણે દોયા ધોવા નાખશે ને તો આ ભણાણી હોય એ પાછી છાતી થઈ જાય. ઠેકે ઠેકે નાની હોય, જેટલી હરખાઈ રાખે ને એટલી પૂતળા મારે. ને અટાણે હે ને હુકાણી ન હોય, તાજી તાજી ઊભી થઈ હોય ને બેઠી હોય તાર રૂપારી હોય ને પાણી પલાળતી જાય ને ધોવાતી જાય ને તો બહુ જ અસર થઈ જાય. અમારે આમાં હારમણો કે કઈ ન ભાવવો પડે, કે રોજનું રોજ ધોવાય ને એટલે એમ કોઈ લટકાણે ન થાય, કઈ સામનું એક કડકલું ન ધોવા જડે. એ કે અમે પાણી કરીએ તારે પણ ધોઈએ અને બે ટાઈમ પાણી કરીએ તાર ને પાછું વિસારે ગરમી આવે જાય ને એટલે અમે હે પણ અટાણે પાછો એક ફેરે ધોયું, એટલે કાંઈ બહુ હોય નહીં તો તબેલામાં સાણ સાણ ન થાય અને બહુ જ અસલનો ચોખ્ખો તબેલો જે વાહિંદા થઈ જાય ને એટલે પછી હવાઈ રીતે ભેગી રેકડી રાખીએ, જેવા કોદરા થતા જાય એવા ભરતા જાય. ને અટાણે બે શિયાળ રેકડી થાય તે નાખી દઈએ. એટલે આપણે હલાની નવરા નથી તો એવું સાંજે પાણી કરવાની જોઈએ.
ને અમે હે ને દોયા મોર પાણી નથી કરતા, દોવે ને પછી પાણી કરીએ. કાંઈ તમે આમાં શાંતિ કઈ દોવાનું જ બહુ જ અસલ થઈ જાય. ને કટર આવવાની હતી, હું ઈ જોતી હતી કે કટર નથી આવતું ને તો બધી રૂપારી ધોવાઈ ગઈ. ઓલી કોણ લાઈન દેખાડી દઈશ તને ધીરે ધીરે ફેરવજે. યા ઈકોર નાખી ધોવાઈ ગઈ, પછી ઓલી કોરથી પાછી હું ધોતી આવતી હતી. ને હાંજી હે ને ખાલી રોકી નળી ફેરવાની, ટબ ભરવાના જ રીહે. ને અમુક હે ને એ બહુ સંદાઈ પડે ને અમુક ભીહું રૂપારી એમની એમની ચોખ્ખી રહે, જેમ કે આ હે ને હાવ ચોખ્ખી રહે.
હવે તો ભરી હતી.
હવારેથી ગમી હતી તો અત્યારે પાછી એટલી ઓછી ભરાય, પણ હવારે ભરાઈ ગઈ કે હવારે લાંબો સમય થઈ જાય.
અમે તમારો ભાઈબંધ આવી ગયો.
કોણ?
જયકી.
વિરમ કાકો મૂકવા આવ્યો.
વિરમ કાકો ને થાંગણ બાપુ.
જીયાન કે નહીં મોકલો ફેરો.
મી કેમ?
ઓલી ઓલા લઈ જવાનું વારો કરે.
એનો ભાઈબંધ રહ્યો ને પણ.
હા, બંધ કરી દે.
હેલો દોસ્તો, રામ રામ સીતારામ, કેમ છો બધા? મજામાં? ભગવાન દયા તમે પણ મજામાં છો. તો આજે ભીમ દોવા બેહું ઘરના છે.
હા, ને હું આવ્યો.
હું આવ્યો.
ભાઈ, મોટર બંધ કરતો હોય તો હાલ.
મારે વીડિયો શૂટિંગનું કામ લેવાનું ચાલુ કરવું છે.
વીડિયો તો અમારો પૂરો થવાને ગાળે હે. તે તું આ કેવા હાટુ આજે મને ટેકો દેવા આવ્યો? હા, ભાવું ઘઉંનો ખાઈ જાય ને ઉરે જાય. તે મારા દાઢના વાવડ કાઢવા વાંથી તો બાના કરે ને આવ્યો, દાઢના વાવડ કાઢવા આવ્યો ને આ આવે ને તો તે પૂછ્યું પણ નથી કે હું દાઢના વાવડ કાઢવા આવ્યો. હે, આવા દીકરા હોય ને તર ને આ પાટલામાં કામ થયું એટલે?
કઈ નહીં, પાંચ સાયકલમાંથી પડ્યો.
હા, પડ્યો કાં દેખાડ દે. અને જો જયવીર આવે ને એટલે અમારે રિયાની ઘોડે ઘોડા હોય, એને કાંઈ રેવાય નહીં, હોખ જ ન થાય. એને જયવીરને વરેગવું જ જોઈએ ન જયવીર તારે ને. હા, અને અમારે હે ને જો જો હા, જયવીર થાય એને ગોરે ગાંઠ્યું કી કરે. જોતા જોતા જોતા. હા, બસ ઠાવકો હરવાડી અડે.
પંખીડા પકડવા.
પંખીડા જો હાથમાં આવી જાય ને તો પકડે લેવા, એકય રેવા નથી દેવું નહીં, તોડે હાથ. તારે કેટલા દાંત પડ્યા વેલા?
બધાય.
બે.
પડ્યા ને બે વર્ષમાં
બે વર્ષમાં ગોખા.
અહીં સાઈડમાં કયો મસ્તી ના કો.
એ અસલ હે. અને જો અમારે તગારા અહીં લાઈન સર બધી નાથી અહીં can લઈ ગયા. કેન તો વાંજા હે, પણ એ તો હું ધોતી હતી ને એટલે ત્યાં લગાડ્યા. અને અહીં ન્યાય આખા તગારા વાહુથી હરાઈ ગયા. એવું ખાલી અહીં લાઈન સર દોવા બેહી જવાનું છે. કેટલી 14 દોવાની હે ને?
14.
હા, 14.
13. 13.
14.
13 હોય તો
13 ભીહું ને એક ગાય.
ઓલી સેલીની ક્યાં દોવાની?
એ અટાણ ને હવે દોવાની જોઈ.
આમાં સો.
જો આખી અસલની નવરાવ નાખ્યું ને એક કાતરડી પાડી હે ને સના. જયવીર મારી જોઈ મારો કાતરા જ રાખે, એનું નામ કાતરડી.
હું દાંતરડી હોય ને આ કાતરડી.
કાતરડી કાતરા રાખે એટલે એનું નામ કાતરડી પાડ્યું, બીજું કામ હોય.
કાતઈ.
જરાય એ હે ને એને અટાણથી યાદ ને પાણી પીએ ને તાળિયા જેવી થેરે, નકર જો જયવીર ખાવાનું ડૂકે જાય ને એટલે મારે સ્લેપ રાયડું.
વાહ વાહ, સારું.
હા, સીધો ઉપાડે ને સોથા ગેરમાં જ નાખે.
રાઈ મગોટા મેરા બાંધીએ.
ખાવું હોય એટલે ખાઈ લઈએ, ખોટા બોલે.
ટપ ભરે મૂકી દઈએ.
હવાર સુધીમાં પૂરું કરે છે.
હા હા.
સારું હાલો, તો થોડો ઘણો વીડિયો જયવીર શૂટ કરીએ ને અમે બેહી જઈએ દોવા.
ચલો.
જો અમે હે ને દોવાનું બેહે ગયા ચાલુ, અને આજ હું હે ને પાટલો લઈને બેઠી. આજ હું હે ને પાટલો લઈને દોવા બેઠી કે પાટલો હોય તો થોડીક તાણ ઓછી પડે. સનો એની ભીંની બેહે ગો, એનો કાકુ એની ભીંની બેહે ગો, બધા એક એક ની બેહે ગા. છોકરા તારી આંગળી આડી આવતી હોય ને મળે આપો નથી આવતી.
નતા.
હમ.
કેટલા શિયાળ હપ્તા થાય ને સના? હા,
બે જણા પાંચ પાંચ હોય.
બે ની પાંચ પાંચ ને એક ની ચાર. ચાજીયું ને 13 જ 14 દવાની હે.
હે, 14 કેટલી ભાગમાં આવે?
મારે ચાર અહીં ત્રાહવા આવે દા એક સનાની ને ચાર સનાની ને ચાર લખણ કાકાની આઠ. ના, લખણ કાકાની પાંચ તો હલકું પડે હો સોના પાટલો લઈને તો.
હે?
પાટલો લઈને દોવું હલકું પડે.
તો જો.
હાકડીમાં વાંધો તો પાટલો લઈને બેહાઈ ને બે બાહુ ધક્કા મારે.
અમારે ત્યાં મુરવાતન હે ને, ત્યાં
હમ.
પાટલા બેન દોવા વાળા પાટલા બેન જ દોવે.
એને બે કટર મૂક્યા હતા.
હા.
પાટલા બેન દોવા વાળા તો એની માથે બેન જ દોવે.
હા.
ગમે એવડી હાકડે.
એ કઈ કડી
આગળ વાળી ભીન હેઠ પગ ભરાવે.
હમ. હા.
આગળ વાળી ભીન હોય ને, એ આને અડે ઊભી હોય તો એને હેઠ પગ ભરાવી દે, બે પગ ક્યાંય પગ બેઠી.
હા. હમ.
હમ.
વાંતા અમાર સુરત તો બહુ હાકડ હોય.
હમ.
સુરત તો બહુ જ હાકડ હોય.
કી?
મેં તો ભીંને પાસે ભીં બાંધી હોય તુણી ને થા કરતો ને તું સુરત આવ્યો તો ઝીણકો હતો.
હા, ઓલો જીનકો કૂતરો.
અહરો હતો, અહરો ઉકળા પડે ગયો તો.
ઉકળામાં એની કે કળક હે હો.
હા.
હું તો હાવ રાબડો દડો ગોત ને દડો લેવા ગોતી ગીરે.
હા.
પછી મોએક મોએક ભાઈ ને આખું ડીલ અંદર.
ન્યાના ઉકળા જેવા હોય ન્યાના ઉકળા ભરવું ના
બસ સને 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 નાળો નાખે ને બસાવ્યો તો.
નાડો ને તને તો નાખવા પડે છે.
નાળો નાખ્યો તો.
ના ના, નાળો નતો નાખ્યો, કાકે નીણી ખીચો તો.
તો
કાકે ખીસે કાઢી લીધો.
કાકે હાથું પકડે ખીચો.
અને ન્યા તા હે ને ભીં કે તોડાવે ને જો ઉકળામાં પડી જાય ને તો રાબડામાંથી નીકળી ગયો. આખો ઉકળો હેલકે નાખે નો.
હમ.
દોરે નાખે. હાલ આવતો રે. દેખાય તો જઈ જોઈએ.
રવિ.
હાલ.
ગો.
રવિનો ભાઈ બન કઈ.